જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને હું છું ભરત આહિર. સમય થોડો ઓછો છે માહિતી આપવા માટે અને બીજું તબિયત પણ સારી નથી. ટૂંકમાં આપણે વાત કરશું આગળના રાઉન્ડની. તો તમે બધા જાણો છો, આપણી ચેનલ ઉપરથી અવારનવાર અલગ અલગ આગાહીકારો, પ્રફુલભાઈ હોય, નિલેશભાઈ હોય કે બીજા અન્ય ગૌરવભાઈની વાત હોય, આપણે હોઈએ છીએ કે આ જે માહિતી છે તે સત્યની નજીક છે. કિશોરભાઈની હમણાં આપણે વાત કરી. એવી જ રીતે ઘણી બધી જ્યારે પણ મારા ધ્યાનમાં આવે કે આ વ્યક્તિ છે તે સારી આગાહી આપી રહ્યા છે અને જેનાથી ખેડૂતોને ફાયદો થાય એવી વાત છે, તો હું મારા ચેનલ ઉપરથી કરતો હોઉં છું. તો આપણો જે લક્ષ્ય છે એ આપણે ચેનલ ઉપર લઈ આવ્યા ત્યારથી જ નક્કી છે કે તમારા જે આયોજન છે એ સરળ બનવા જોઈએ, આસાન બનવા જોઈએ અને જે કંઈ ખોટી માહિતી મળી રહી હોય તેનાથી તમે દૂર રહી જાઓ. એટલા માટે થઈને આપણે પ્રયાસ કરી રહ્યા છીએ અને સતત જે પણ આગાહીકારની સારી આગાહી હોય, જે પણ માહિતી આપતા હોય, મોડેલ આધારિત હોય કે દેશી કસ કાતરાની હોય, તો એની હું માહિતી જરૂરથી તમારા સાથે શેર કરું છું. એટલા માટે સપ્ટેમ્બરનો જે કાર્યક્રમ છે એ આપણે નિલેશભાઈનો જે નિલેશભાઈ વાલાણી એમનો જે કાર્યક્રમ છે તે જ આપણે રજૂ કર્યો છે અને આપણે એની વાત પણ કરી દઈએ કે આ કયા વ્યક્તિનો કાર્યક્રમ છે, બરાબર. તો એ કાર્યક્રમની અંદર સૌથી પહેલો વરસાદનો રાઉન્ડ છે ત્રણથી સાતમાં છે. હવે જે કસ કાતરા જેટલા પણ મિત્રો નોંધતા હશે એ તમામને ખ્યાલ છે, આ ત્રણથી દસનો જે કસ કાતરાનો રાઉન્ડ છે ને એ તમામે તમામ વિસ્તારની અંદર નોંધાયેલો છે. જેમાં ભરતભાઈ મક્કા દ્વારા જે માહિતી આપવામાં આવી છે તેની હોય, કેતનભાઈની હોય, લખધીરભાઈની હોય, ગમે તે વ્યક્તિ તમને કસ કાતરા તમારા ગામની અંદર કોઈ નોંધતા હશે તો એમની પાસે ત્રણથી આ સાતનો જે રાઉન્ડ છે ને એ રાઉન્ડ તેની પાસે નોંધેલો હશે. તપાસ કરશો એટલે તમને ખ્યાલ આવી જશે. આ જે વરસાદનો રાઉન્ડ છે તેની વાત હોય કે આનાથી આગળનો જે વરસાદનો રાઉન્ડ હોય, ત્યારે પણ મેં કહ્યું ગ્રુપની અંદર તો હું સતત કહેતો હોઉં છું, આપણે ઉનાળામાં એક ઇંચના માપ સાથેનો વીડિયો આપેલો હતો, કયા જિલ્લામાં કેટલા ઇંચ વરસાદ પડશે, બરાબર. તો આ જે ઇંચના માપનો જે છે હજી સુધી જે વિસ્તારની અંદર ઘટ છે ને ઘટ પૂરી થશે. અત્યાર સુધીમાં જે દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર, જેમાં પોરબંદર, દ્વારકા, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લાનો ભાગ હોય, તો જ્યાં ઘટ હતી વરસાદની અત્યાર સુધી, તો આગળના રાઉન્ડમાં એ ઘટ પૂરી થઈ છે. હવે પછીનો જે રાઉન્ડ છે તેની અંદર હજી પણ જે વિસ્તારની અંદર ઘટ છે એ ઘટ પૂરી થશે. ત્યાર પછીના પણ વરસાદના રાઉન્ડ છે તેની અંદર જ્યાં ઘટ રહી જશે એ ઘટ પૂરી થશે. મિત્રો, મેં ઇંચના જે માપ આપેલા છે ને એ ઇંચના માપમાં છેલ્લે સિઝન પૂરી થતાં એક નજીકનો આંકડો તમને મળશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે. અગાઉ પણ મેં એ બાબતે તમને જાણ કરેલી છે. કદાચ એ તમે ઉનાળામાં વીડિયો ના જોયો તો હું પ્રયાસ કરીશ એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં. અને આ જે વર્ષ છે તે વર્ષની અંદર આપણે ભાવનગર જિલ્લાને હોટ ફેવરિટ ગણાવ્યો છે કે ભાવનગર જિલ્લાની અંદર ખૂબ સારા વરસાદ, દોઢસો ટકા સુધીના વરસાદ પડશે, એટલે લગભગ બેતાલીસ ઇંચ ઉપરનો સિઝનનો વરસાદ ભાવનગર જિલ્લાની અંદર એવરેજ નોંધાશે. કોઈ તાલુકામાં ઓછો, કોઈ તાલુકામાં તેનાથી પણ વધારે થઈ જશે.
હવે વાત કરવાની છે આગળના રાઉન્ડની. તો જે આપણે ગ્રુપની અંદર માહિતી આપી હતી, આગળ વિડીયોમાં પણ માહિતી આપી હતી, સત્યાવીસથી એકત્રીસ તારીખ સુધીના જે વરસાદના વિસ્તારો છે તેની અંદર સૌરાષ્ટ્ર તેની અંદર સૌરાષ્ટ્રની અંદર ખાસ મહુવા ભાવનગરનો જે વિસ્તાર છે તેની આસપાસમાં એક એક્ટિવિટી જોવા મળે તેના વિશેનું આપણે કહ્યું હતું. બાકીના સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં આંશિક વરાપ જ જોવા મળશે, છૂટાછવાયા કોઈ સીમિત વિસ્તારોમાં રેડા ઝાપટા જોવા મળે. ગુજરાત રિજિયનમાં વરસાદ ચાલુ રહેશે તેના વિશેની પણ માહિતી આપેલી હતી. ગઈકાલે પણ ફરીથી એકથી પાંચ સપ્ટેમ્બર સુધીની માહિતી આપી છે અને એ માહિતીની અંદર કહ્યું છે કે સત્યાવીસથી એકત્રીસ તારીખમાં જે વિસ્તારોમાં વરસાદ ચાલુ રહ્યા ફરીથી એ જ વિસ્તારોમાં વધુ અસર જોવા એકથી પાંચ તારીખ સુધી જોવા મળશે. બરાબર, એકથી પાંચ તારીખ સુધી એ જ વિસ્તારો ગુજરાત રિજિયન સમગ્ર છે, ભાવનગર જિલ્લાની આસપાસનો વિસ્તાર છે. પણ સાથે સાથે એમ પણ કહ્યું છે કે પાછળના દિવસોમાં કચ્છનો જે ભાગ છે તેની અંદર પણ એક વરસાદની એક્ટિવિટીમાં વધારો થશે. એટલે ત્રણ ચાર તારીખ ગણી લેવાય અથવા તો ચાર પાંચ તારીખ ગણી લેવાય કે એ સમયમાં કચ્છના વિસ્તારોમાં વધારો થશે. એમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વધારો થશે, જેમાં પશ્ચિમ તરફ આપણે ભાવનગર કહીએ તો હવે અમરેલી રાજકોટના વિસ્તારો છે તેની અંદર એક વધારો જોવા મળી શકે છે. ત્યાર પછીની વાત કરીએ તો પાંચ તારીખ પછીથી જે સેશન ચાલુ થાય છે અને આગળ જે આપણે મેં વિડીયો બનાવ્યો ત્યારે કહ્યું હતું કે આ બે રાઉન્ડ છે, ત્રણથી સાત છે અને દસથી ચૌદ છે. તો સાત અને દસ વચ્ચે આઠ અને નવ બે જ દિવસ છે. કદાચ એક દિવસનો ગેપ મળે અથવા બે દિવસનો ગેપ મળે કે ન મળે, આ બંને રાઉન્ડ સળંગ ગણી લેવાના છે, જેના વિશેની આપણે માહિતી ગણી હતી અને એ પ્રમાણે જ કહું છું કે હજી આ માહિતી સળંગ જ રાઉન્ડની છે. બંને રાઉન્ડ એકબીજા સાથે જોડાયેલા હોય એવું સંપૂર્ણપણે દેખાશે. કદાચ એક દિવસનો ગેપ પણ મળશે, પણ સમગ્ર વિસ્તાર કે જ્યાં વરસાદ વધુ થયા છે ત્યાં વધુ નહીં, ઓછા થયા છે ત્યાં વધુ થશે, વધુ થયા છે ત્યાં ઓછા થશે. જેમાં એક ભાવનગર જિલ્લાને બાકાત રાખવાનો છે, કારણ કે ભાવનગર જિલ્લાની અંદર આપણે શરૂઆતથી જ કહ્યું છે કે એ આંકડો છે એ મોટો જવાનો છે. તો હજી પણ ભાવનગરની અંદર તો સારા વરસાદની શક્યતા રહેલી છે એકથી પાંચની અંદર. પાંચ તારીખ પછી પણ ભાવનગર જિલ્લાની અંદર વરસાદની શક્યતા રહેલી છે. સાથે તેની આસપાસનો વિસ્તાર ભાવનગરનો અમરેલી જિલ્લો હોય કે બોટાદ જિલ્લો તેની અંદર પણ એક્ટિવિટી જોવા મળશે. ને આ જે રાઉન્ડ છે તે સાર્વત્રિક રાઉન્ડ છે, ખૂબ સારો વરસાદનો રાઉન્ડ છે. હું તમને કોઈ આંકડો નહીં આપું, પણ હું એટલું કહી જે આગળ કીધું એ પ્રમાણે જ કહું છું કે જ્યાં વરસાદની ઘટ છે એ ઘટ પૂરી થવાનું ચાલુ છે. આગલા રાઉન્ડની અંદર થયું છે, આ રાઉન્ડની અંદર પણ થશે ને આગળના રાઉન્ડની અંદર પણ ઘટ છે તે પૂરી થશે. જ્યાં સૌથી ઓછા વરસાદ છે તેની અંદર પણ આ રાઉન્ડની અંદર સારા વરસાદ થશે. દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તો થશે જ, કારણ કે એનો હજી આંકડો આપણે જે ઘટ છે એ ઘણી છે. આપણે જે ઇંચના માપ આપ્યા છે તે પ્રમાણે હજી ઘણું છેટું છે, એટલે ત્યાં તો વરસાદ થશે. પણ તે સિવાયના વિસ્તારો જેમાં મધ્ય સૌરાષ્ટ્ર છે, ઉત્તર સૌરાષ્ટ્ર છે, પશ્ચિમ સૌરાષ્ટ્ર જેમાં જામનગર જિલ્લો છે, ખાસ મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ ઘટ છે અને કચ્છના ઘણા બધા ભાગની અંદર ઘટ છે. તો પાછળના દિવસો પાંચ તારીખથી પછીના દિવસોમાં ખૂબ સારી એક્ટિવિટી આ વિસ્તારોમાં જોવા મળી શકે છે. તો મિત્રો આ હતી સંપૂર્ણ માહિતી. થોડા સમય માટે બ્રેક આવી રહ્યો છે અને હું એટલા માટે બ્રેક લઈ રહ્યો છું કે તમને કોઈ કન્ફ્યુઝન ના થાય. દરરોજ દરરોજ વિડીયો આપું, દરરોજ માહિતી આપું, એટલે તમે એકબીજા સાથે મૂંઝાઈ નહીં જાઓ.
તમારે તમારું આયોજન કઈ રીતના બેસાડવું છે તેની અંદર કન્ફ્યુઝન થશે, એટલા માટે હું ઓછા વિડીયો આપું છું. કારણ કે મોડેલની આગાહી તમને આપવાવાળા, મોડેલના ફોટા મોકલવાવાળા શેરીએ શેરીએ, ગલીએ ગલીએ, નાકે નાકે, ગામડે ગામડે જોવા મળશે. અત્યારે તમે જે વોટ્સએપ ગ્રુપની અંદર જુઓ ત્યાં અલગ અલગ જાતના મોડેલના ફોટા આવશે, અલગ અલગ કસના ફોટા આવશે, જે કંઈ પોતાની રીતે નોંધતા હોય. એટલે આ એકબીજા સાથે ગૂંચવાઈ અને ખીચડો ના થઈ જાય. સંપૂર્ણપણે જેટલી જરૂરિયાત છે એટલી જ માહિતી તમારા સુધી પહોંચે અને તમારું આયોજન અત્યારે બની જવું જોઈએ. આ છે એ મગફળી ઉપાડવાનો સમય છે અને આ સમયની અંદર સૌથી વધુ તકલીફ ખેડૂતોને થતી હોય, એટલા માટે હું વધારે વિડીયો નહીં આપું, પણ તમે પર્સનલ કરી શકો છો, મેસેજ કે કોન્ટેક કરી અને તમારી માહિતી મેળવી શકો છો, જેથી તમારું આયોજન સરળ બને, આયોજન આસાન બને અને સફળ રીતે તમારો જે માલ છે, ઘાસચારો છે પશુઓ માટેનો, એ સહી સલામત પહોંચી આવે એવા પ્રયાસ આપણે શરૂઆતથી કરતા આવ્યા છીએ ને હજી પણ કરતા રહેશું. આજે બસ આટલું જ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.